અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જૂનાગઢ શહેરના ઝાંઝરડા રોડ પર વહેલી સવારે એક દુર્ઘટના સામે આવી. અંડરગ્રાઉન્ડ ગેસ પાઇપલાઇનમાં ભયંકર આગ ફાટી નીકળવાને કારણે 3 લોકોના મોત થયા, જ્યારે 5 લોકો ઘાયલ થયા હોવાની માહિતી મળી રહી છે. મૃતકોમાં માતા પુત્રીનો સમાવેશ થાય છે, જ્યારે પિતા સારવાર હેઠળ છે. લગ્નના 18 વર્ષ બાદ દીકરીનો જન્મ થયો હતો. આ દુર્ઘટનાની અંગે મળતી માહિતી મુજબ શહેરના ઝાંઝરડા રોડ પર કોઈપણ અધિકૃત મંજૂરી વિના જેસીબી દ્વારા ખાડો ખોદવામાં આવી રહ્યો હતો, ત્યારે જેસીબી ગેસ લાઇનને અડતા અચાનક સ્પાર્ક બાદ વિસ્ફોટ થઈને આગ લાગી. આ ઘટનામાં હજુ સુધી 3 લોકોના મોત નિપજ્યાની પુષ્ટિ થઈ છે અને 5 લોકો ગંભીર રીતે દાઝી ગયા છે, જેમને સારવાર માટે તાત્કાલિક જૂનાગઢ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ સ્થળ નજીક ખાણીપીણીની દુકાનો, ફાસ્ટફૂડ સેન્ટર અને પાનના ગલ્લાઓ આવેલા હોવાથી આગ ઝડપથી ફેલાઈ ગઈ હતી. લોકોને સમયસર બહાર કાઢવા માટે ફાયર વિભાગે જહેમતભર્યા પ્રયાસો હાથ ધર્યા હતા. ફાયર વિભાગના કર્મચારીઓએ ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી અનેક દુકાનોમાં લાગેલી આગને કાબૂમાં લેવા મોટે પાયે કામગીરી શરૂ કરી હતી. આકસ્મિક આગની જાણ થતાં તાત્કાલિક જિલ્લા કલેક્ટર, પોલીસ અધિકારીઓ અને તંત્રના અન્ય અગ્ર અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જનતાની ભીડ એકત્ર ન થાય તે માટે રાહત કાર્ય સુચારુ રહે તે હેતુથી પોલીસ દ્વારા ઝાંઝરડા ચોકડી તરફ જતા માર્ગોને અસ્થાયી રીતે બંધ કરવામાં આવ્યા હતા. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.